સુરતથી એક મહત્વના સમાચાર, જ્યાં પારડી ગામમાં ખેલાયો ખૂની ખેલ. મિત્રએ જ મિત્રની હત્યા કરી નાખી. મુકેશ માળી નામના વ્યક્તિની હત્યા કરાઈ છે. પોલીસે સ્થળ પર પહોંચી આ સમગ્ર મામલે તપાસ તેજ કરી છે. સચિન વિસ્તારમાં રહેતા 31 વર્ષીય મુકેશ માળીની હત્યા કરી દીધી. તેના મિત્રએ જ હત્યા કરી દેતા પોલીસે હાલ તો તપાસ શરૂ કરી છે અને કારણ જાણવા માટેના પ્રયાસો શરૂ કર્યા છે. સુરતથી એક મહત્વના સમાચાર, જ્યાં પારડી ગામમાં ખેલાયો ખૂની ખેલ. મિત્રએ જ મિત્રની હત્યા કરી નાખી. મુકેશ માળી નામના વ્યક્તિની હત્યા કરાઈ છે. પોલીસે સ્થળ પર પહોંચી આ સમગ્ર મામલે તપાસ તેજ કરી છે. સચિન વિસ્તારમાં રહેતા 31 વર્ષીય મુકેશ માળીની હત્યા કરી દીધી. તેના મિત્રએ જ હત્યા કરી દેતા પોલીસે હાલ તો તપાસ શરૂ કરી છે અને કારણ જાણવા માટેના પ્રયાસો શરૂ કર્યા છે.